પાઠ 10, કામ કરીએ ક્લક ક્લક. સૌપ્રથમ ગીત આપેલું છે. ગીતના આધારે આપણે વિકલ્પો જોઈએ. નાના છોડવાને પાણી પાવ, એટલે કે પહેલું. આંબાની ડાળે ટહુકે કોયલડી, બીજું. ફૂલડે ઉડે પતંગિયા, ત્રીજું. હરિયાળા બાગમાં નાચે છે મોરલો, ચોથું. જોડકા યોગ્ય રીતે જોડો. બાગમાં દોડી જાઓ, છોડવાને પાણી પાવ, કોયલ સાથે ગાવ ગાવ, પતંગિયા પકડવા જાવ જાવ, મોરલો બોલે મેં આવ. ચાલો, સાચો વિકલ્પ પસંદ કરી છે એ તમારે વાક્ય ફરીવાર લખવાનું છે. ક્યાં દોડી જાઓ? તો કે બાગમાં. સાચો વિકલ્પ લખવાનો, બાગમાં દોડી જાઓ. કોને પાણી પાવ? તો કે છોડવાને, નાના છોડવાને પાણી પાવ. કોની સાથે ગાવ? તો કે કોયલ સાથે, કોયલની સાથે ગાવ. કોને પકડવા જાવ? તો કે પતંગિયાને, પતંગિયાને પકડવા જાવ. નીચેના કામ તમે જાતે કરો છો કે કોઈની મદદ લો છો? જોડી બનાવો. દૂધ પીવું છે એ પોતે, દફતર ધોવું છે એ મમ્મી, પાણીની બોટલ ભરવું છે પોતે, કપડાં ગોઠવવા મમ્મી, બ્રશ કરવું પોતે, વાળ ઓળવા છે એ મમ્મી, પછી બૂટ મોજા પહેરવા પોતે, કપડાં પહેરવા પોતે, લેસન કરવું પોતે, મોઢું ધોવું પોતે, પછી જમવું પોતે, નાસ્તાનો ડબ્બો ભરવો તો કે દાદી, દફતર ગોઠવવું પોતે, નહાવું છે તે પણ પોતે. ચાલો, હવે પ્રશ્ન 6ની યાદીમાં ન હોય તેવા કામ લખવાના છે. બાગમાં પાણી પાવું, વાસણ લૂછવા, અનાજ સાફ કરવું અને કંપાસ ગોઠવવો. તમારા મિત્રો કયા કામ જાતે કરે છે તે પૂછીને લખો. પહેલું ઉદાહરણ આપેલું છે કે સૌમ્ય વાળ ઓળે છે અને જાતે જ બૂટ મોજા પહેરે છે. જય જાતે નહાય છે અને કપડાં પહેરે છે. કર્મ જાતે ઉઠે છે અને બ્રશ કરે છે. ઓમ જાતે દફતર ભરે છે અને કંપાસ ભરે છે. મિત જાતે યુનિફોર્મ પહેરે છે અને ટાઈ લગાવે છે. જીત જાતે નાસ્તાનો ડબ્બો ભરે છે. વીર જાતે દફતરમાં પુસ્તકો ગોઠવે છે. વંશ જાતે દૂધ પીએ છે અને ગ્લાસ ધોવે છે. ચાલો, એના પછી તમારા ઘરમાં છે એ આ કામ કોણ કરે છે તમારે લખવાનું. કપડાં ધોવા મમ્મી, ખરીદી કરવી મમ્મી, વાર્તા સંભળાવી દાદા, નાસ્તો બનાવવો મમ્મી, ઇસ્ત્રી કરવી મમ્મી, વાસણ ધોવા મમ્મી, બગીચામાં પાણી પાવું દાદા, સફાઈ કરવી મમ્મી, રમવા જવું હું, ગીતો સંભળાવવા પપ્પા, રસોઈ બનાવવી મમ્મી, પુસ્તકો ગોઠવવા હું, અનાજ વીણવું દાદી અને પાણી ભરવું મમ્મી. ઘરમાં તમે મમ્મીને કઈ રીતે મદદ કરો છો? તો કે રસોઈ બનાવવામાં, બહારથી વસ્તુ લાવવામાં, ખાનામાં વસ્તુ ગોઠવવામાં, પછી મમ્મી છાપું આપતા હોય તો તમે દાદાને છાપું આપો તો દાદાને છાપું આપવામાં, પછી તમે દાદીને છે એ બગીચામાં મદદ કરો મમ્મીની જગ્યાએ, ધોયેલા વાસણ લૂછવામાં, પસ્તી ગોઠવવામાં અને રૂમની સફાઈ કરવામાં. પોતું કરવા માટે પહેલાં ડોલ લેવાની, પછી એને પાણીથી ભરવાની અને પછી પોતું કરવાનું. શાક લેવા જવામાં પહેલાં થેલી લેવાની, પછી બજારે જવાનું અને પછી શાક લઈને પૈસા આપવા. દફતર ભરવામાં પહેલાં દફતર ખોલવાનું, દફતરમાં પુસ્તકો ભરવાના અને પછી દફતર અને પાણીની બોટલ સાથે રાખીને બંધ કરવું.
રૂમાલ ધોવામાં તો પહેલાં એને સાબુ લગાડવો, પછી બ્રશ મારવું અને પછી પાણીમાં ધોઈ નાખવું. ચાલો, ગીતમાં ખૂટતા શબ્દો છે એ તમારે લખવાના છે. બા પેલા બાગમાં દોડી દોડી જાઓ, નાના છોડવાને પાણી પાવ પાવ પાવ. આંબાની ડાળે ટહુકે કોયલડી, કોયલની સાથે ગાવ ગાવ ગાવ. ફૂલડે ફૂલડે ઉડે પતંગિયા, હું તો એને પકડવા જાવ જાવ જાવ. હરિયાળા બાગમાં નાચે છે મોરલો, મોરલો બોલે મેં આવ મેં આવ મેં આવ. ચાલો, એના પછી વાતચીત આપેલી છે કલકલની અને ચકચકની, તે તમારે આગળ વધારવાની છે. પાછળ કલકલ એમ કહે છે કે શું કર્યું, એટલે ચકચક જવાબ આપે છે કે ખૂબ મજા કરી. કલકલ શું કર્યું કહે ને? ચકચક આજે હું નિશાળે ગઈ હતી. કલકલ મારે પણ નિશાળે આવવાનું હતું, મારે નિશાળે જઈ બાળકો સાથે વાતો કરવાની હતી. કાલે જા તો મને કહેજે. ચાલો, એના પછી 15મા પ્રશ્નમાં વાર્તા છે એ તમારા મિત્રને નાટકની જેમ ભજવીને કહેવાની છે. આ નાટકમાં મરઘી કોણ બન્યું? તો કે કાવ્યા, કૂતરો પંથ, બિલાડી સાક્ષી, વાંદરો પ્રિન્સ, મોર હરદીપ. તમારા ક્લાસમાં ભજવાનું અથવા તમારા ગામમાં તમે પણ ભજવી શકો. તેઓ શું કહે છે તે લખો. ચાલો, ઘઉંનો દાણો વાવતી વખતે તો કે મરઘી છે એમ બોલે છે કે એ ઘઉંનો દાણો વાવશે કોણ? ઘઉં લણતી વખતે કૂતરો છે શું બોલે? તો કે હું નહીં લણું. ઘઉં ઝૂડતી વખતે બિલાડી શું કહે છે? તો કે હું નહીં ઝૂડું. ઘઉં દળાવવા જતી વખતે વાંદરો કહે છે હું નહીં જાઉં. અને રોટલી બનાવતી વખતે મોર શું કહે છે? તો કે હું નહીં બનાવું. ચાલો, એના પછી પ્રશ્નોના જવાબ. મરઘીનું નામ શું હતું? મરઘીનું નામ કરમી હતું. મરઘીને શું જડ્યું? મરઘીને ઘઉંનો દાણો જડ્યો. ઘઉં દળાવવા ક્યાં જવાય? ઘઉં દળાવવા ઘંટીએ જવાય. આ વાર્તામાં નહીં શબ્દ કેટલી વાર આવે છે? 20 વાર. વાર્તાનું શીર્ષક શું છે? કામ કરીએ ક્લક ક્લક. ચાલો, ચિત્ર જોઈને તમારે યોગ્ય ક્રમ આપવાનો છે. મરઘીએ પહેલાં કોને અને પછી કોને કહ્યું? પહેલાં કૂતરાને, પછી બિલાડીને, પછી વાંદરાને, પછી મોરને. મરઘીએ લોટ બાંધ્યો પછી શું કર્યું હશે? તો કે લોટ બાંધીને તેને લોટના વાટકામાં ડુબાડ્યો, પછી રોટલી વણી, પછી રોટલી શેકી અને પછી તેના પીલાને પીરસી. મરઘીએ ઘઉંનો દાણો વાવ્યો પછી શું થયું હશે? તો એમાંથી અંકુર ફૂટ્યો, તેને 2-3 પાંદડા આવ્યા, લીલા કચ પાંદડા આવ્યા અને માથે ઊંબીઓ દેખાય. ચાલો, મરઘી કોની પાસે જશે તે તમારે શોધીને લખવાનું છે. આ રસ્તો કોની પાસે ગઈ? નીચે તમારે લખવાનું તેના પીલું પાસે. સાચું હોય તો સાચું વાક્ય લખવાનું, ખોટું હોય તો સુધારીને લખવાનું. મરઘીનું નામ ક્લક હતું, ખોટું. મરઘીનું નામ કરમી હતું. મરઘીએ જુવારનો દાણો વાવ્યો, ખોટું. મરઘીએ ઘઉંનો દાણો વાવ્યો. છોડ પર લીલાકચ પાંદડા આવ્યા, સાચું. ઘઉંના દાણામાંથી ઊંબીઓ દેખાય, ખોટું. ઘઉંના છોડમાંથી ઊંબીઓ દેખાય. ઊંબીઓમાં બાજરી ભરાય, ખોટું. ઊંબીઓમાં દાણા ભરાયા. મરઘીએ ઘઉં લણી લીધા, સાચું. મોરલાએ ઘઉં ઝૂડી લીધા, ખોટું. મરઘીએ ઘઉં ઝૂડી લીધા. મરઘી લોટ લઈ ઘંટીએ ગઈ, ખોટું. મરઘી ઘઉં લઈ ઘંટીએ ગઈ. મરઘીએ રોટલી વણી પછી લોટ બાંધ્યો, ખોટું. મરઘીએ લોટ બાંધ્યો પછી રોટલી વણી.
રોટલીમાં તેલની સુગંધ આવી. ખોટું, રોટલીમાં ઘીની સુગંધ આવી. સૂરજનો તડકો રોજ મરઘીને જોવા આવે. ખોટું, સૂરજનો તડકો રોજ છોડને જોવા આવે. મરઘી રોટલી ખાઈ ગઈ. સાચું, મરઘી રોટલી ખાઈ ગઈ. મરઘીએ કયા કયા કામ કર્યા? તો કે મરઘીએ ઘઉંનો દાણો વાવ્યો, મરઘીએ ઘઉં લણી લીધા, મરઘીએ ઘઉં ઝૂડી લીધા, મરઘીએ ઘઉંને ઘંટીએ દળાવ્યા અને મરઘીએ રોટલી બનાવી. સૂરજ રોજ શું કરવા આવે છે? સૂરજ રોજ ખેતરમાં ઘઉંનો છોડ કેવડો થયો તે જોવા આવે છે. બિલાડીએ ઘઉં લણવા બાબતે શું કહ્યું? બિલાડીએ ઘઉં લણવા બાબતે કહ્યું કે હું નહીં લણું. મોરલાએ ઘઉં ઝૂડવા બાબતે શું કહ્યું? મોરલાએ ઘઉં ઝૂડવા બાબતે કહ્યું કે હું નહીં ઝૂડું. મરઘીએ જ રોટલી શા માટે ખાધી? કારણ કે મરઘીએ પોતે ઘઉંનો દાણો વાવ્યો, ઘઉં લણ્યા, ઝૂડ્યા, દળાવ્યા અને રોટલી બનાવી, તેથી રોટલી ખાધી. શું શું ઉગાડી શકાય? ઘઉં, બાજરી, ચણા, તુવેર, કપાસ, શાકભાજી વગેરે ખેતરમાં ઉગાડી શકાય. શું શું દળાવી શકાય? બાજરી, ઘઉં, બંટી, જુવાર, મકાઈ, ચોખા વગેરે ઘંટીમાં દળાવી શકાય. ઘઉંમાંથી શું શું બનાવી શકાય? તો કે ઘઉંમાંથી રોટલી, શીરો, સુખડી, કુલેર વગેરે બનાવી શકાય. ચાલો વાંચો, સમજો અને ખાલી જગ્યામાં છે નો, ની, નું, ના લખીને તમારે ફરીવાર છે એ લખવાનું છે. પેલું છે વડનું એક ઝાડ, ઝાડની ટોચ પર માળો, માળામાં ચકલીના બે ઈંડા, ઈંડાનો રંગ, માળામાં ચકલીના બે બચ્ચા, એક બચ્ચાની ચાંચ નાની. ચાલો હવે આપણે લખીએ. પેલું ઉદાહરણ આપેલું છે કે વડનું એક ઝાડ હતું, ઝાડની ટોચ પર માળો હતો, માળામાં ચકલીના બે ઈંડા હતા, ઈંડાનો રંગ સફેદ હતો અથવા ઈંડાનો સફેદ રંગ હતો, માળામાં ચકલીના બે બચ્ચા હતા, એક બચ્ચાની ચાંચ નાની હતી. ચાલો ચિત્ર જુઓ અને ચિત્રની વસ્તુઓ ખાલી જગ્યામાં ક્યાં આવશે તે તમારે લખવાનું છે. ચિત્ર ઘણા બધા આપેલા છે, હવે જોઈએ. કાવ્યાની ખુરશી, કાવ્યાની માળા અને કાવ્યાની વીંટી, કાવ્યાનું પર્સ, કાવ્યાનું ફ્રોક, કાવ્યાનું દફતર, કાવ્યાના ચશ્મા, કાવ્યાના મોજા, કાવ્યાના રમકડા, કાવ્યાનો ગ્લાસ, કાવ્યાનો કંપાસ અને કાવ્યાનો આ દડો આપેલો છે, કાવ્યાનો દડો. ચિત્ર ધ્યાનથી જુઓ. હવે આ ચિત્ર વિશે તમારે એક એક વાક્ય લખવાના છે. પેલું આપેલું છે, પેલું ચિત્ર હું બૂટ મોજા પહેરું છું, બીજું હું બ્રશ કરું છું, ત્રીજું હું ક્રિકેટ રમું છું, આ ચોથું હું વાંચન કરું છું, આ પાંચમું હું છોડને પાણી પાઉં છું અને છઠ્ઠું હું ચિત્રમાં રંગ પૂરું છું. ચાલો હવે પ્રશ્ન નંબર 26માં છે એ તમારે વાક્ય ઉમેરીને બીજું વાક્ય લખવાનું. પહેલું આપેલું છે કે હું બૂટ મોજા પહેરું છું, હું બૂટ મોજા પહેરું છું પછી રમવા જાઉં છું, હું બ્રશ કરું છું, હું જાતે ઉઠું છું પછી બ્રશ કરું છું.
હું ક્રિકેટ રમું છું. હું રમતના કપડાં પહેરું છું પછી રમું છું. હું વાંચન કરું છું. હું ગૃહકાર્ય કરું છું પછી વાંચન કરું છું. હું છોડને પાણી પાઉં છું. હું કૂંજામાં પાણી ભરું છું પછી પાણી પાઉં છું. હું ચિત્રમાં રંગ પૂરું છું. હું ચિત્ર દોરું છું પછી ચિત્રમાં રંગ પૂરું છું. ચાલો, એના પછી અભિનય કરો, ઓળખો અને લખો. બ્રશ કરે છે એટલે અહીં રોહન આપેલું, રોહન બ્રશ કરે છે. હાથ ધુવે છે, પ્રિયા હાથ ધુવે છે. દર્શન કપડાં ધુવે છે. નવ્યા કચરો વાળે છે અને સોહમ માથું ઓળે છે. વાંચો અને ઘરમાં તમને આવું કોણ કહે છે તે લખો. ચાલ ભણવા બેસ પપ્પા. હાથ ધોઈને જમવા બેસ મમ્મી. ટીવી બંધ કર પપ્પા. બ્રશ બરાબર કર મમ્મી. મહેમાનને પાણી આપ પપ્પા. ઓછું બોલ મમ્મી. વિચારીને લખ મમ્મી. ચાવી ચાવીને જમ મમ્મી. તોફાન ન કર પપ્પા. શાંતિથી બેસ પપ્પા. જલ્દી ઉઠ મમ્મી. ચૂપ રહે પપ્પા. કલ્લોલ કાઢો શિક્ષક. મારું બેટ ક્યાં છે ભાઈ? મારી પેન તે લીધી બહેન. ચાલો, કોણ શું કહે છે તેમની જેમ જ બોલો અને લખો. મમ્મી શું કહે? તો કે બેટા જિગ્નેશ, હવે વાંચવા બેસ. પપ્પા શું કહે? ચૂપ રહે, અવાજ ન કર. દાદા, મારા ચશ્મા તે લીધા છે? દાદી, બાગમાં પાણી પાવામાં મદદ કર. ભાઈ, મારો દડો નહીં લેવાનો તારે. એના પછી બહેન, મારી સ્કેલ પાછી આપ. અને શિક્ષક, છાનામાના બેસો. ચાલો, પછી એક હતી છોટી તમારે ગીત ગાવાનું છે. ગીતના આધારે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. છોટીને કેટલી ચોટી હતી? તો કે 1 અને 2 સાચું. છોટી શું ખાય? તો કે રોટી. શું શીખાય નહીં? સાયકલ. છોટી ક્યાં પહોંચી? દવાખાને. ડૉક્ટરે છોટીને શું ખાવાનું કહ્યું? દાળ. નમૂના મુજબ લખો. શું રોજ ખવાય? રોટલી, શાક, દૂધ, ભાખરી, રોટલો અને છાશ. શું ક્યારેય ખવાય? તો કે પૂરી, પુડલા, થેપલા, કચોરી, મીઠાઈ અને ભજીયા. શું ક્યારેય ન ખવાય? સફરજનના બીજ, કેળાની છાલ, ચીકુના બીજ, લસણના ફોતરા, બટાકાની છાલ, સીતાફળની છાલ વગેરે. તમને તમારા મમ્મી પપ્પા ક્યાં ક્યાં જવાની ના પાડે છે? લારીની પાણીપુરી ખાવાની, રાત્રે મિત્રના ઘરે જવાની, સાયકલ લઈ બાજુના ગામમાં જવાની અને ચંપલ વિના બજારમાં ચાલવાની ના પાડે છે. ના અડીશ, ના અડીશ, પહેલાં હાથ ધોઈ લે. આવું તમને ક્યારે કહે છે? જ્યારે હું હાથ ધોયા વિના ફ્રીજને અડું છું ત્યારે, જ્યારે હું હાથ ધોયા વિના જમવા બેસું છું ત્યારે અને જ્યારે હું બહારથી રમીને આવ્યો હોય ત્યારે. સંવાદ વાંચો અને જેની વાત તમને ગમેલી હોય એમાં નામ લખવાનું છે. તન્વી, મોઢામાં પાણી આવી ગયું. તરલા, કેમ? તન્વી, અવાજ ન સંભળાયો? પાણીપુરી. તરલા, અરે હા, પણ બહારની ન ખવાય. તન્વી, કેમ, એમાં શું? તરલા, પાણી કેવું વાપર્યું હોય તે કોને ખબર? તન્વી, એ જાણીને આપણે શું કામ છે? તરલા, અને બટેકા સડેલા હોય તો? તન્વી, ઓહ. તરલા, હાથ ધોયેલા હોય કે ન હોય? તન્વી, ના ના, તો તો મારે નથી ખાવી. તરલા, ખૂબ સરસ, હવે તું ડાહી કહેવાય. કોણ? તો કે તરલા છે. તરલાની વાત આપણને ખૂબ ગમી.
ચાલો, એના પછી મોહિત, નમસ્તે ડૉક્ટર સાહેબ. ડૉક્ટર સાહેબ, નમસ્તે. મોહિત, શું થયું? મોહિત, પેટમાં બહુ દુખે છે. ડૉક્ટર, ઓકે, તો હું તપાસું છું. મમ્મી, સાહેબ, મોહિત જમવામાં ખૂબ ઉતાવળ કરે છે. ડૉક્ટર, કેમ મોહિત? મોહિત, સાહેબ, બહુ મોડું કેટલું થાય એટલા માટે. મમ્મી, પૂરું ચાવતો જ નથી, ચાવ્યા વગર ઉતારી જાય છે. ડૉક્ટર, તો પછી તો પચેલા અન્નથી પેટમાં દુખે જ ને. મોહિત, ચાવ્યા વગર ન કંઈ ખવાય? મોહિત, ના સાહેબ, હવે હું ભૂલ નહીં કરું. મમ્મી, ખૂબ સરસ. મોહિત, શાંતિથી જમીશ અને ચાવીને જમીશ. તમને કોની વાત ગમી? તો કે ડૉક્ટરની. ચાલો, પ્રવૃત્તિઓ આપેલી છે. હા અથવા નામાં જવાબ. પાણી ગાળીને પીવું જોઈએ? હા. દૂધ ઉકાળવાની જરૂર નથી? ના. નખ કાપવાની જરૂર નથી? ના. સાબુ ઘસી ઘસીને નાહવું જોઈએ? હા. કેળું ધોવાની જરૂર નથી? ના. ખજૂર ધોઈને ખાવી જોઈએ? ના. હા કે નામાં તમારે જવાબ આપવાના છે. સ્વચ્છતાના ચેકલિસ્ટમાં સાચું હોય તો 1 માર્ક અને ખોટું હોય તો 0 માર્ક. એક ઉદાહરણ આપેલું છે. પહેલું, હું સૂતા પહેલાં પગ ધોઉં છું, સાચું, 1 માર્ક. હું ઉઠીને બ્રશ કરું છું, સાચું, 1 માર્ક. હું બ્રશ પછી ઉલ ઉતારું છું, સાચું, 1 માર્ક. હું નિયમિત નખ કાપું છું, સાચું, 1 માર્ક. હું દફતર સાફ રાખું છું, સાચું, 1 માર્ક. હું દરરોજ સ્નાન કરું છું, સાચું, 1 માર્ક. હું દરરોજ માથામાં તેલ નાખું છું, સાચું, 1 માર્ક. હું ધોયેલા કપડાં પહેરું છું, સાચું, 1 માર્ક. હું વાળ ઓળું છું, સાચું, 1 માર્ક. હું કચરાપેટીમાં જ કચરો નાખું છું, સાચું, 1 માર્ક. મારા ગુણ કેટલા? તો કે 10. વાર્તા રે વાર્તા, હું પણ. એક ઈંડામાંથી બતકનું બચ્ચું નીકળ્યું અને બોલ્યું, લ્યો, હું ઈંડામાંથી બહાર આવ્યું. એક બીજા ઈંડામાંથી મરઘીનું પીલું નીકળ્યું અને બોલ્યું, લ્યો, હું પણ બહાર આવ્યો. બતકનું બચ્ચું કહે, હું ફરવા જાઉં છું. પીલું કહે, હું પણ આવીશ. બતકનું બચ્ચું કહે, હું ખાડો ખોદું છું. પીલું કહે, હું પણ ખોદીશ. બતકનું બચ્ચું કહે, મેં એક પતંગિયું પકડ્યું. પીલું કહે, મેં પણ પતંગિયું પકડ્યું. બતકનું બચ્ચું કહે, હું તરવા માગું છું. પીલું કહે, હું પણ તરવા માગું છું. બતકનું બચ્ચું કહે, જો હું તરું છું. પીલું કહે, હું પણ તરીશ. પણ આ શું? બતકનું બચ્ચું તરે, મરઘીનું બચ્ચું કંઈ તરે? એ તો ડૂબવા લાગ્યું. બચાવો, બચાવો, પીલુંએ બૂમ પાડી. બતકના બચ્ચાએ પેલાને પાણીમાંથી બહાર કાઢ્યું. પછી બતકના બચ્ચાએ મરઘીને બચ્ચાને શું કહ્યું હશે? કે કોઈની નકલ ક્યારેય કરવી ન જોઈએ. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.